નમસ્કાર દર્શક મિત્રો, હું છું રમેશ દાન ગઢવી અને ગોલ્ડન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર વિગતવાર.
પણ આપણે સૌ સાથે મળી અને નિર્ધાર કરીએ, એક એવો દીપ પ્રગટાવીએ.
આજે નલિયા ખાતે અબડાસા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે દાવેદારી નોંધાવનાર પીએમ જાડેજાના પાવર ભર્યા તીખા તેવર જોવા મળ્યા હતા. ચૂંટણી માટેની દાવેદારી પહેલા યોજાયેલી વિજય વિશ્વાસ સભાની મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલે સૌને આવકાર આપ્યો હતો અને પીએમ જાડેજાએ પોતાની આવડત અને તેવર સાથે પાવરદાર જુસ્સો દેખાડતા જણાવ્યું હતું કે આમ આજો મજૂર અહીંયા ડૉક્ટર આજી દવા કરી વેચદો. આમ સીધો શાબ્દિક પ્રહાર કરી ચૂંટણીની રમતમાં અંધી રમવાની આવડત શીખી ગયેલા પીએમ તરીકે જાણીતા પ્રદુમનસિંહે જાણે સંકેત આપતા જણાવ્યું હતું કે જો ફરી કોંગ્રેસ જીતશે તો તે ભાજપના ખોળે બેસી જશે. તેના કરતાં પ્રજાને અત્યારથી સમજી લેવાની જરૂર છે કે સીધે સીધો હું ભાજપમાં જોડાયેલો છું, તો મને વિજયી બનાવશો તો આપના વિસ્તારના કામો કરવાની મને તક મળશે. અહીં નોંધવું ઘટે કે એકવાર સ્થાનિક ઉમેદવાર તરીકે પ્રજાનો વિશ્વાસ તેમના પર મુકાયો હતો, ત્યારે ફરીથી પ્રજા એમનામાં કેટલો વિશ્વાસ રાખશે એ મહત્ત્વની બાબત બની ચૂકી છે. ત્યારે વધુ વાત કરતા પીએમ જાડેજાને સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ફોર્મ ભરવા માટે અહીંયા આવેલા તો ફોર્મ અમારે હિન્દુ આપણે શાસ્ત્ર પ્રમાણે મુહૂર્ત કઢાવી અને આજ મંગળવારે બારને ઓગણચાલીસે આપણે ફોર્મ ભર્યું છે. મંગળવાર ચૂંટણી જાહેર થઈ ત્યારે મંગળવાર હતો, ફોર્મ ભર્યું છે મંગળવારના, મતદાન પણ મંગળવારના છે અને આપણે પરિણામ પણ મંગળવારનું છે. અને દસ તારીખ કાલ પરમ દિવસ જે ઉમેદવાર જાહેર કર્યા અને પાછું પરિણામ પણ દસ તારીખમાં છે, એટલે કુદરતી બધા સંજોગ એ ટાઈપના મળ્યા, એનામાં આપણે એક સંતોષ થાય. બાકી વાત રહી અત્યારે ચૂંટણીની, તો હવે જે રૂટિન પ્રમાણે અત્યારે કોરોના મહામારીના હિસાબે નીતિ નિયમ રાખી અને એ પ્રમાણે આપણે પ્રચાર પ્રસાર કરશું.